એક રાજા હતા, તેમનું નામ ચંદ્રસેન. તે બહુ જ પરાક્રમી અને પ્રજાવત્સલ હતા. તેઓ દરેક જીવ પ્રત્યે બહુ જ દયાભાવ રાખતા હતા અને તેમને દરેક જીવ પ્રત્યે બહુ જ પ્રેમ હતો. તેઓ પોતાની પ્રજાને બહુ જ ખુશ રાખતા હતા. તેમણે વનસ્પતિ અને વૃક્ષો પ્રત્યે બહુ જ પ્રેમ હતો. તેથી તેમણે તેમના રાજ્યમાં એક સુંદર બગીચો પણ બનાવ્યો હતો અને બગીચામાં અવનવા અને જાત જાતના વૃક્ષો રોપાવ્યા હતા. બહુ જ સુંદર અને સુશોભિત બગીચો બનાવ્યો હતો. તે બગીચામાં એક અદ્ભુત પ્રકારનું ઝાડ પણ હતું. તે ઝાડને સોનાના ફળ આવતા, પરંતુ તેમાં એક દુવિધા હતી, એક પ્રોબ્લેમ હતો. તે ફળ રોજ રાતે ચોરાઈ જતું. તો રાજાએ તે ફળની રક્ષા માટે પોતાની સભામાં કહ્યું. તો રાજાને ત્રણ પુત્ર હતા. આ ત્રણેય રાજકુમારો પણ ત્યાં હાજર હતા. તો એક રાજકુમારે તે ફળની રક્ષા કરવાનું અથવા તો તે ફળ કોણ ચોરી જાય છે તેનું ધ્યાન રાખવા માટે મોટા રાજકુમારે બીડું ઝડપી અને જેવી રાત થઈ કે તે રાજકુમાર તે ઝાડની ફરતે તલવાર લઈને આંટા મારવા લાગ્યો. પરંતુ રાતના 2 વાગ્યા ત્યારે તેને ઊંઘ આવી ગઈ, તેથી તે સૂઈ ગયો અને ફળ પાછું ચોરાઈ ગયું. સવારમાં રાજાને આવીને કહ્યું કે મારાથી સુવાઈ ગયું ત્યારે તે ફળ કોક ચોરી ગયું. એટલે બીજા નંબરનો રાજકુમાર હતો તેને કહ્યું કે પિતાજી, મને પણ એક મોકો આપો, હું તે ફળની આજે રક્ષા કરીશ, તે ફળને હું ધ્યાન રાખીશ. એટલે તેના પિતાએ કહ્યું કે કોઈ વાંધો નહીં. એટલે રાત પડી એટલે બીજા નંબરનો રાજકુમાર તે ફળની રક્ષા કરવા માટે ઉઘાડી તલવાર લઈ ત્યાં ખડો થઈ ગયો. પરંતુ જેવો 1 કે 1.5 વાગ્યો કે તે રાજકુમારને પણ ઊંઘ આવવા લાગી અને તે પણ ઊંઘી ગયો અને ફળ પાછું ચોરાઈ ગયું. આ રીતે તે પણ ફળની રક્ષા કરવામાં નિષ્ફળ રહ્યો. એટલે બીજા દિવસે રાજાને કહ્યું કે હું પણ ઊંઘી ગયો અને તે ફળ ચોરાઈ ગયું. હવે ત્રીજા નંબરનો રાજકુમાર હતો તે રાજાને બહુ સામાન્ય લાગતો હતો. તે રાજકુમારે કહ્યું કે પિતાજી, મને પણ એક મોકો આપો. તો તેના પિતાજીએ કહ્યું કે આ બંને એની રક્ષા ન કરી શક્યા તો તું શું કરવાનો છે? પણ તેને તેના પિતાજીને કહ્યું કે છતાં પણ મને એક મોકો આપો. એટલે રાજાએ તેને પણ એક મોકો આપ્યો. તેને પાક્કો નિશ્ચય કરી લીધો કે આખી રાત મારે જાગવું છે અને તે ઝાડની પાછળ છુપાઈને જોવા લાગ્યો કે ફળ કોણ ચોરી જાય છે. હવે રાતના 2 વાગ્યા અને એક સોનાનો પોપટ ઉડતો ઉડતો આવ્યો અને ફળને તોડવા લાગ્યો. અને જેવો તે તોડવા લાગ્યો કે રાજકુમાર સતર્ક થઈ ગયો અને તેની તરફ દોડી ગયો. તો પોપટ તે ફળ લઈને ઉડવા લાગ્યો, પરંતુ રાજકુમારે તેને પોતાના બાણ વડે ઘાયલ કરી નાખ્યો અને તેની થોડી અમથી પાંખ તૂટી ગઈ, પરંતુ છતાં પોપટ ઉડી ગયો. એટલે રાજકુમાર તેની પાંખ લઈ અને રાજા પાસે આવ્યો અને તે પાંખ આપીને કહ્યું કે આ ફળ કોઈ માણસ નથી ચોરી જતું, પરંતુ સોનાનો પોપટ આવે છે અને તે આ ફળ ચોરીને ચાલ્યો જાય છે. તો રાજાને એને તૂટેલી પાંખ પણ આપી અને એ જોઈ રાજા બહુ આશ્ચર્યચકિત થઈ ગયા અને એ પોપટ મેળવવા માટે પણ બહુ જ આતુર થઈ ગયા અને તેમને પોતાના કુંવરને કહ્યું કે મને એ સોનાનો પોપટ મારે જોઈએ છે. તો મોટા રાજકુમારે કહ્યું કે હું તમને એ સોનાનો પોપટ લાવી આપીશ. એટલે તે બધી તૈયારી કરી અને સવારમાં પોપટને શોધવા માટે નીકળી પડ્યો. તે જંગલમાં ચાલ્યો જતો હતો, એમાં એને એક શિયાળ જોયું એટલે તેણે પોતાના બાણ ઉપર તીર ચડાવ્યું અને શિયાળને મારવા માટે તાક્યું. એટલે શિયાળને વાચા ફૂટી. શિયાળે કહ્યું કે તમે મને મારશો નહીં, તમે સોનાના પોપટની શોધમાં નીકળ્યા છો તે મને ખબર છે. તો હું તમને એ સોનાના પોપટ વિશે જણાવું છું કે આગળ જતા બે ગુફા આવશે. એક સુંદર અને સુશોભિત ગુફા હશે અને એક ગુફામાં ઝાડા ઝાખરા અને ઉબડ ખાબડ હશે. પરંતુ તમે જે સુંદર ગુફા છે તેમાં ન જાતા અને ઉબડ ખાબડ ગુફામાં રોકાઈ જજો. એટલે રાજકુમારને લાગ્યું કે આ શિયાળ મને ખોટું કહે છે અને મને ભરમાવે છે, એટલે તેણે શિયાળ ઉપર તીર છોડી દીધું. પરંતુ શિયાળ બહુ ચાલાક હતું, તે છટકી ગયું અને રાજકુમાર આગળ ચાલ્યો ગયો. તે તો એક ગુફા પણ આવી અને ગુફા સુંદર હતી. એની આજુબાજુમાં ઉબડખાબડ ગુફા પણ આવી, પરંતુ હવે રાતવાસો કરવા તે સુંદર ગુફામાં ગયો અને ત્યાં નાચ ગાન ચાલતું હતું. બહુ જ સુંદર સ્ત્રીઓ હતી અને મદિરા પણ પાન પણ ચાલતું હતું. તો તે રાજકુમાર ત્યાં રોકાઈ ગયો અને મોજ મજા અને મસ્તી કરવા લાગ્યો. તે શું કામે નીકળ્યો હતો તે ભૂલી ગયો. હવે ઘણા દિવસો વીતી ગયા એટલે રાજાએ બીજા કુંવરને કહ્યું કે જા, તું સોનાનો પોપટ લઈ આવ. એટલે બીજો રાજકુમાર પણ ચાલતો થયો અને ચાલતા ચાલતા પાછું એને પણ પેલું શિયાળ મળ્યું અને જેવું પહેલા રાજકુમારે કર્યું હતું તેવું જ આ બીજા રાજકુમારે પણ કર્યું. તેને બધી શિયાળે વાત જણાવી, પણ શિયાળનું કહ્યું એને કર્યું નહીં અને એને પણ તીર છોડી દીધું અને તે પણ પેલી સુંદર ગુફામાં જઈને રહેવા લાગ્યો અને તે પણ ભૂલી ગયો કે હું શા માટે નીકળ્યો હતો. હવે એને પણ ઘણા દિવસો થઈ ગયા એટલે ત્રીજો રાજકુમાર હતો તેને તેના પિતાને વિનંતી કરી કે મને પણ એક મોકો આપ. તો રાજાએ તેને કહ્યું કે જા, તું મને સોનાનો પોપટ લાવી આપ.
સોનાનો પોપટ લઈ આવ. એટલે ત્રીજો રાજકુમાર પોતાનો ઘોડો લઈને નીકળી પડ્યો. એટલે તેને પણ પેલું શિયાળ મળ્યું અને તે પણ શિયાળને મારવા માટે તીર તાક્યું. તો શિયાળે તેને કહ્યું કે મને મારશો નહીં, હું તમને સોનાના પોપટ વિશે વાત જણાવીશ. એટલે તે રાજકુમાર શિયાળને માર્યું નહીં અને તેને કહ્યું કે તું મને પોપટ વિશે જણાવ. એટલે તેણે કહ્યું કે આગળ બે ગુફા આવશે, એક સુંદર હશે અને એક ઉબડ ખાબડ હશે. સુંદર ગુફામાં તમે જાતા નહીં અને ઉબડ ખાબડ ગુફામાં રોકાઈ જજો અને પછી તમે આગળ વધજો. તો તે રાજકુમારે શિયાળનું કહ્યું કર્યું અને ઉબડ ખાબડ ગુફામાં રાત રોકાણો. તેને આ ગુફામાંથી અવાજો આવતા હતા તે પણ સાંભળ્યા, પરંતુ શિયાળના કહેવાથી તે ત્યાં ન ગયો. આ રીતે એને રાત વિતાવી અને તે ગુફામાંથી નીકળી આગળ ચાલતો થયો. તો રાજકુમારને પાછું પેલું શિયાળ મળ્યું. તો કહ્યું કે તમે મારી વાત માની છે, તો હવે હું તમને તે પોપટ વિશે જણાવું. આગળ જતા એક મહેલ આવશે અને રાજમહેલમાં બધા પહેરેદારો સૂઈ ગયા છે, એટલે તમે અંદર ઘૂસી જજો અને એક એનો ખુફિયા ઓરડો છે ત્યાં પહોંચી જજો. ત્યાં પોપટને એક લોખંડના પાંજરામાં પૂરેલો હશે અને એ લોખંડનું પાંજરું લઈ ત્યાંથી નીકળી જજો. પરંતુ એક વાતનું ધ્યાન રાખજો કે ત્યાં એક સોનાનું પાંજરું પણ હશે, તેને તમે હાથ લગાડતા નહીં અને આ પોપટને એમાં પૂરતા નહીં, નહીતર તમે મુશ્કેલીમાં મુકાઈ જશો. એમ કહી રાજકુમાર આગળ ચાલતો થયો. તેને જોયું તો બધા પહેરેદારો સૂઈ ગયેલા હતા. એને રાજમહેલમાં ઘૂસી ગયો અને જ્યાં પોપટ છુપાવેલો હતો તે ઓરડામાં પહોંચી ગયો. જોયું તો તે જ પોપટ હતો અને તેની બાજુમાં તેણે લાવેલા ચોરેલા ફળ પણ પડ્યા હતા. તે રાજકુમારે તે પોપટનું પિંજરું ઉપાડી લીધું, પરંતુ તેને મનમાં વિચાર આવ્યો કે પોપટ સોનાનો અને પિંજરું લોખંડનું તે સારું ન લાગે. શિયાળની વાત ભૂલી ગયો અને પોપટને પિંજરામાંથી બહાર કાઢી સોનાના પિંજરામાં પૂર્યો. એટલે જેવો સોનાના પિંજરામાં પૂર્યો કે પોપટ દેકારો કરવા લાગ્યો. એટલે રાજમહેલના બધા માણસો અને પહેરાદારો જાગી ગયા અને રાજકુમારને પકડી લીધો અને તેને પોતાના રાજા પાસે લઈ જવામાં આવ્યો. એટલે રાજાએ તેને રાજમહેલમાં ચોરી કરવાના ગુનામાં તેને ફાંસીની સજા દેવાનું નક્કી કર્યું. પરંતુ રાજાએ એક શરત રાખી કે જો તું મારું એક કામ કરી આપીશ તો તને હું સજામાંથી મુક્ત કરી દઈશ. તો રાજકુમારે કહ્યું કે શું કામ છે? એટલે રાજાએ કહ્યું કે મને જો તું સોનાનો મૃગ લાવી આપે તો હું તને જરૂર માફ કરી દઈશ અને આ પોપટ પણ તને આપી દઈશ. હવે રાજકુમારને આ શરત મંજૂર કર્યા સિવાય બીજો કોઈ રસ્તો નહોતો. એટલે રાજકુમારે કહ્યું કે હા, હું તમને સોનાનો મૃગ લાવી દઈશ. એટલે બીજે દિવસે પછી રાજકુમાર ત્યાંથી નીકળી પડ્યો અને આગળ ચાલવા લાગ્યો.
તો પાછો પહેલો શિયાળ રાજકુમારને મળ્યો અને કહ્યું કે તમે મારું કહ્યું માન્યું, તમે મારું કહ્યું માન્યું નહીં એટલે હવે તમે વધારે મુશ્કેલીમાં મુકાણા, પરંતુ તમે એક સાચા અને નેકદિલ માણસ છો એટલે હું તમને એ સોનાના મૃગ વિશે પણ આગળ જણાવું. આગળ જતા એક મહેલ આવશે, તે મહેલ બહુ સુશોભિત અને સુંદર હશે. તે મહેલમાં પણ તમે જશો એટલે પહેરાદારો બધા સૂઈ ગયા હશે અને એક સુંદર બગીચામાં આ સોનાનો મૃગ રાખેલો છે, તે ત્યાં હરતો ફરતો હશે. તમે એને પકડી લેજો અને અહીં પાછા આવી જજો. પરંતુ ત્યાં પણ એક જૂની અને સાદી દોરી પડી છે અને એક સોનાની દોરી પડી છે, પરંતુ તમે ત્યાં ભૂલ કરતા નહીં. તેને જે સાદી દોરી છે એનેથી બાંધી અને મૃગને લઈને આવજો. હવે રાજકુમાર શિયાળના કહ્યા પ્રમાણે આગળ ચાલતો થયો. તેવો સુંદર મહેલ પણ આવ્યો અને રાજકુમાર ત્યાં પહોંચ્યો તો બધા સૂઈ ગયેલા હતા અને અંદર ઘૂસી ગયો અને તે જે બગીચામાં મૃગ હતું ત્યાં પણ પહોંચી ગયો. તેણે તે મૃગને પકડી લીધું અને જેવું મૃગ પકડી લીધું એટલે ત્યાં બે દોરી પણ પડી હતી. તો રાજકુમાર પાછો શિયાળની વાત ભૂલી ગયો અને જે સોનાની દોરી હતી તે લીધી અને મૃગના ગળે બાંધી. જેવી મૃગના ગળે બાંધી કે મૃગ જોર જોરથી બોલવા લાગ્યો એટલે બધા પહેરાદારો જાગી ગયા અને રાજકુમારને પકડી લીધો અને ત્યાંના રાજાની પાસે જઈ લઈ જવામાં આવ્યો. તો રાજાએ તેને પણ સજાએ મોત આપી, પરંતુ રાજાએ એક શરત કરી કે આગળ જતા એક મહેલ છે, ત્યાં એક રાજકુમારી છે, જો તમે મને એ રાજકુમારી લાવી આપશો તો હું તમને આ સોનાનો મૃગ પણ આપી દઈશ અને તમને સજામાંથી પણ મુક્તિ આપી દઈશ. હવે રાજકુમારે તેની વાત માન્યા સિવાય બીજો કોઈ રસ્તો નહોતો એટલે રાજકુમારે હા પાડી અને પાછો બીજા દિવસે ઘોડો લઈને નીકળી પડ્યો. તો પાછું પેલું શિયાળ મળ્યું અને રાજકુમારને કહ્યું કે તમે મારી વાત માન્યા નહીં એટલે પાછા ફસાણા. એટલે રાજકુમારે કહ્યું કે મારી ભૂલ થઈ ગઈ, મેં તમારું કહ્યું કર્યું નહીં. તેની સાચી વાત જાણી અને ધર્મ પ્રેમી માની શિયાળે માફ કરી દીધું અને કહ્યું કે આગળ જતા એક રત્નજડિત મહેલ આવશે અને તે મહેલમાં એક તળાવ છે, તે તળાવમાં આ રાજકુમારી સ્નાન કરવા આવશે અને તમે રાજકુમારીનો હાથ પકડી લેજો એટલે રાજકુમારી તમારી સાથે ચાલતી થશે.
પરંતુ ચાલતા ચાલતા તે તેના પિતાને મળવાનું કહે છે, પરંતુ તમે તેને જવા દેતા નહીં અને તમે એને લઈ અહીં આવતા રહેજો એમ આ શિયાળે કહ્યું. અને હવે રાજકુમાર આગળ ચાલતા તે રત્નજડિત મહેલ આવ્યો અને તે મહેલમાં ગયો તો શિયાળે કહ્યું હતું તેવું જ સુંદર તળાવ હતું, ત્યાં છુપાઈને બેસી ગયો. થોડી વાર થઈ તો રાજકુમારી આ સરોવરમાં નહાવા આવી. તે નાહીને બહાર નીકળી તો રાજકુમારે તેનો હાથ પકડી લીધો, એટલે રાજકુમારી તેની સાથે ચાલતી થઈ. પરંતુ ચાલતા ચાલતા રાજકુમારીએ કહ્યું કે મારે મારા માતા પિતાને મળવું છે, પછી હું તમારી સાથે ખુશી ખુશીથી ચાલી આવીશ. પરંતુ રાજકુમારને યાદ હતું કે બે વખત મેં શિયાળનું કહ્યું નથી કર્યું, આ વખતે હું રાજકુમારીને મળવા નહીં જવા દઉં. પરંતુ આગળ જતા રાજકુમારીએ ખૂબ આજીજી કરી અને રડવા લાગી. તેને રડતી જોઈ રાજકુમારીને જોઈ ન શક્યો અને તેણે તેના માતા પિતાને મળવા જવા માટે જવા દીધી. એટલે જેવી રાજકુમારી ચાલતી થઈ કે પહેરેદારો જાગી ગયા અને રાજકુમારને પકડી લીધો અને તે રાજકુમારને પોતાના રાજાની પાસે લઈ ગયા અને રાજાને બધી વાત જણાવી. તો રાજાએ તેને તરત જ ફાંસી આપવાનો હુકમ કર્યો. ત્યારે રાજકુમાર રોવા લાગ્યો, કરગરવા લાગ્યો. તો રાજાએ કહ્યું કે મેં આપેલી સજા તને માફ ન કરી શકું, પરંતુ તું જો મારું એક કામ કરી દે તો હું તને માફ કરી દઉં. અમારો આ મહેલ છે, તેની સામે એક પહાડ છે, તે પહાડ અમારા મહેલની સુંદરતાને ખૂબ જ ઓછી કરી નાખે છે. એટલે તું જો એ પહાડને 8 દિવસમાં સમતલ કરી નાખીશ તો હું તને આ રાજકુમારી પણ પરણાવી દઈશ અને તારી સજા પણ માફ કરી દઈશ. રાજકુમારે તેની શરત સ્વીકારી લીધી અને તે પહાડ તરફ આગળ વધ્યો. પરંતુ રાજકુમાર પાસે કોઈ હથિયાર તો હતું નહીં, ખાલી એક તલવાર અને તીર કમાન હતા. પરંતુ તે હિંમત હાર્યો નહીં અને તલવારે તલવારે તે પહાડ ખોતરવા લાગ્યો. 7 દિવસ સુધી પહાડને ખોતર્યો, પરંતુ તલવારથી કેટલો પહાડ ખોદાય? એટલે તેણે જેટલું કામ થાય તેટલું કર્યું અને પોતે થાકીને હારી ગયો. એટલે તે પૃથ્વી ઉપર સૂતો સૂતો વિચાર કરવા લાગ્યો. ત્યાં તેના પગે શિયાળની પૂંછડી અડકતી હોય એવું એને લાગ્યું. તેને ઝબકીને જોયું તો પાછું પહેલું શિયાળ ત્યાં આવેલું જોયું. એટલે શિયાળને આ બધી વાત કહેવા લાગ્યું. શિયાળે કહ્યું કે તે મારું કહ્યું કર્યું નહીં એટલે તું હેરાન થાય છે. પરંતુ શિયાળે તેને કહ્યું કે તું ચિંતા ન કરીશ અને સૂઈ જા, હું થોડા જ કલાકોમાં આ તારું કામ કરી દઈશ. એટલે રાજકુમાર થાકેલો હતો એટલે સૂઈ ગયો અને જેવો જાગ્યો તો ત્યાં પર્વતને બદલે સમતળ મેદાન હતું.
અને તે શિયાળે કહ્યું કે તમે રાજકુમારીને લઈ અને પહેલા મૃગવાળા રાજા પાસે જાઓ, ત્યારે રાજકુમારીને આગી ઊભી રાખજો અને તમને જેવું રાજા તમને મૃગ સોંપે કે તે મૃગ ઉપર તમે સવાર થઈ જજો અને બધાને મળો અને છેલ્લે રાજકુમારીને મળવાનું રાખજો. તમે રાજકુમારી પાસે પહોંચો તો રાજકુમારીને મૃગ ઉપર બેસાડી દેજો અને મૃગને હંકારી મૂકજો. તે એવું દોડે છે કે તમારી સાથે કોઈ નહીં થઈ શકે, એને ઘોડા પણ નથી આંબી શકતા. પછી રાજકુમાર પહેલા મહેલમાં ગયો તો રાજાએ સજા માફ કરી દીધી અને તેને રાજકુમારીના આ રાજકુમાર સાથે ધામધૂમથી લગ્ન કર્યા અને વિદાય કર્યા. રાજકુમાર પહેલા મહેલમાં ગયો તો તે રાજા રાજકુંવરીને જોઈ બહુ ખુશ થયા અને રાજકુમારને સોનાનો મૃગ આપી દીધો. હવે રાજકુમાર તે સોનાના મૃગ ઉપર સવાર થઈ ગયો અને તે બધાને મળવા લાગ્યો. એટલે છેલ્લે રાજકુમારીને મળવા ગયો અને જેવો રાજકુમારીને મળવા ગયો કે તેને મૃગ ઉપર બેસાડી મૃગને હંકારી મૂક્યો. બધા જોતા રહી ગયા. બધાને ખબર હતી કે આ મૃગને આંબી શકાશે નહીં. હવે રાજકુમારને પાછું પેલું શિયાળ મળ્યું અને કહ્યું કે આ મૃગને લઈ તમે તે રાજા પાસે જજો અને જેવો તમને પોપટ આપે કે પિંજરા સહિત મૃગને હંકારી મૂકજો, એટલે તેઓ પણ તમારી પાછળ આવશે નહીં, કારણ કે એમને પણ ખબર છે કે આ મૃગ દોડવામાં કેવું છે. એટલે રાજકુમાર પાછો રાજકુમારીને અને મૃગને લઈ પેલા રાજા રાજ દરબારમાં ગયો અને તે રાજા પણ ખુશ થઈ ગયા. એટલે તે સોનાનું પિંજરું આ રાજકુમારને આપ્યું અને જેવું પિંજરું આપ્યું કે તેણે મૃગને હંકારી મૂક્યો, એટલે તેઓ પણ જોતા રહી ગયા. હવે આ બધું લઈને રાજકુમાર ચાલતો થયો. એટલે પાછો તેમને શિયાળ મળ્યું અને શિયાળે કહ્યું કે તમારું કામ સફળ થયું, તમને બધું મળી ગયું, પરંતુ આગળ જતા આ મારી એક વાત તમે ધ્યાનમાં રાખજો. તમે કૂવાની કિનારી ઉપર બેસતા નહીં અને ખોટા અને ખરાબ માણસો હોય તેને ફાંસી દેવામાં આવતી હોય તો તેમાં તમે તમારું ધન લૂંટાવતા નહીં, આટલું ધ્યાનમાં રાખજો. એમ કહી શિયાળ ચાલુ ગયું અને રાજકુમાર પણ ચાલતો થયો. એટલે આગળ જતા તેમને પહેલી સુંદર ગુફા આવી તો તે ગુફામાં આ રાજકુમાર શું છે તે જોવા ગયો તો ત્યાં માણસો ખૂબ આનંદ પામ્યા કે આ કોઈ સમૃદ્ધ રાજકુમાર લાગે છે. અને રાજકુમાર પણ આ નગરીને જોવા લાગ્યો અને જોતા જોતા આગળ વધતો હતો ત્યાં ક્યાંક એક જગ્યાએ ઘણા માણસો ભેગા થયેલા જોયા. એટલે રાજકુમાર પણ ત્યાં જોવા ગયો તો ત્યાં બે જણને ફાંસી દેવામાં આવી રહી હતી, કારણ કે તેમણે અપરાધ કર્યો હતો. તે જુગાર, દારૂ અને વેશ્યાવૃત્તિમાં પકડાયેલા માણસો હતા. આ રાજકુમારે જોયું તો તે પોતાના બંને ભાઈઓ જ હતા, એટલે રાજકુમારને દયા આવી. એટલે તેમણે બધાને વિનંતી કરી કે આ ભાઈઓના જે પૈસા હોય તે બધા હું ચૂકવી દઉં, તમે આમને છોડી દો. તો બધા માની ગયા અને રાજકુમારે એમને બધી ધન સંપત્તિ ચૂકવી દીધી અને પછી બંને ભાઈઓ રાજી થયા અને તેમને લઈ રાજકુમાર ચાલતો થયો. હવે ચાલતા ચાલતા તેઓ થાકી ગયા હતા, તો એક જગ્યાએ આરામ કરવા માટે બેઠા. તો ત્યાં કૂવાની પાસે જઈ રાજકુમાર કૂવાની પાળીએ બેઠો. તે શિયાળની વાત ભૂલી ગયો અને હવે જે મોટા બંને રાજકુમાર હતા તેમને વિચાર આવ્યો કે આપણે આને કૂવામાં ધક્કો મારી દઈએ અને આપણે પિતાજીને કહીશું કે અમે આ બધું લાવ્યા છીએ. એમ કરી નાના રાજકુમારને કૂવામાં ધક્કો દઈ દીધો અને રાજકુમાર અંદર પડી ગયો. અને આ બંને ભાઈઓ રાજકુંવરી અને સોનાનો પોપટ લઈ મૃગ ઉપર સવાર થઈ રાજમહેલમાં પહોંચ્યા. તો તેમનું સ્વાગત કરવામાં આવ્યું. રાજા પણ બહુ ખુશ થઈ ગયા અને તેમને ધન્યવાદ અને આશીર્વાદ આપવા લાગ્યા. પરંતુ રાજકુમારીને એક અલગ ઓરડામાં રાખી દીધી હતી, જેથી તે આ બધું કહી ન દે. હવે રાજકુમારીએ ખાવા પીવાનું છોડી દીધું હતું. મૃગ પણ કંઈ ખાતો ન હતો અને પોપટ પણ કંઈ ખાતો પીતો ન હતો. હવે આ રાજાને કંઈ સમજાતું ન હતું કે શું કરવું. હવે આ બાજુ નાનો રાજકુમાર હતો તે કૂવામાં પડ્યો પડ્યો વિચારતો હતો કે મેં શિયાળનું કહ્યું માન્યું નહીં અને મારે આ એની સજા ભોગવવાની થઈ. જેવો તેને શિયાળને યાદ કર્યું કે શિયાળ ત્યાં આવી ગયું અને તેણે કહ્યું કે તમે મારું કહ્યું માન્યું નહીં અને તમે હેરાન થાવશો, પરંતુ તમે સાચા અને નેકદિલ ઇન્સાન છો એટલે હું તમારી મદદ કરીશ. હું તમને કૂવામાં એક નાની એવી દોરી નાખું છું, જે પકડી તમે બહાર નીકળી જજો. એટલે શિયાળે એક નાની એવી દોરી નાખી, તે લાંબી થઈ ગઈ અને નાના રાજકુમાર સુધી પહોંચી ગઈ અને તે દોરી પકડી બહાર નીકળી ગયો. તે રાજકુમારે ખુશ થઈ અને શિયાળને કહ્યું કે તમે મારી પાસે જે જોઈએ તે માગી શકો છો. તો શિયાળે કહ્યું કે તમે જો મને કંઈ આપવા માંગતા હોય તો મને આ તીર મારીને મારી નાખો. તો રાજકુમારે કહ્યું કે તમે મારી ઉપર ઉપકાર કર્યો છે એટલે હું તમને મારી ન શકું.
તો શિયાળે કહ્યું કે કાંઈ વાંધો નહીં, પરંતુ મારી એક વાત તમે ધ્યાનમાં રાખજો. આ ત્રણ વ્યક્તિઓનો કોઈ વિશ્વાસ ન કરવો. પોતાનું કાળજું કાઢીને આપી દેવું, પરંતુ આ ત્રણનો વિશ્વાસ ન કરવો. પહેલું કે કોઈ વ્યક્તિને ખોટી લત લાગી ગઈ હોય, શરાબી કે જુગારવાળો હોય કે ખરાબ દ્રષ્ટિવાળા ઉપર વિશ્વાસ ન કરવો. બીજા નંબરનું કે ખોટું બોલી અને ધન કમાવાવાળો અને વિશ્વાસઘાત કરવાવાળા ઉપર કદી વિશ્વાસ ન કરવો. ત્રીજા નંબરનું કે વેશ્યાવૃત્તિ કરવાવાળો અને વિશ્વાસઘાત કરવાવાળો માણસ ઉપર વિશ્વાસ ન કરવો અને જૂના શત્રુ પર પણ વિશ્વાસ ન કરવો. આટલું રાજકુમારને કહ્યું કે ધ્યાનમાં રાખજો. હવે રાજકુમાર પોતાના મહેલ તરફ ચાલતો થયો તો મહેલની બહાર એક ભિખારીને જોયો અને ભિખારીને પોતાના કપડાં આપી દીધા અને ભિખારીના કપડાં પોતે પહેરી લીધા અને મહેલમાં ઘૂમવા લાગ્યો. આ જોઈ એક વિચિત્ર ઘટના બને છે. જે હરણ ખાતું પીતું ન હતું તે ખાવા પીવા લાગ્યું અને હણહણવા લાગ્યું અને જે પોપટ પણ ખાતો પીતો ન હતો તે પણ ખાવા પીવા લાગ્યો અને ખૂબ આનંદ માણવા લાગ્યો. હવે રાજકુમારી પણ ખૂબ જ પ્રસન્ન થઈ ગઈ અને આનંદમાં આવી ગઈ હતી. આ બધાએ નાના રાજકુમારને જોઈ લીધો હતો. તો રાજાએ આ રાજકુંવરીને પૂછ્યું કે શા કારણે તમે હર્ષિત અને આનંદિત છો? તો રાજકુમારી બધી વાત એમને જણાવી દીધી કે આ કામ તમારા આ મોટા રાજકુમારોએ નહીં, પરંતુ નાના રાજકુમારે કરેલું છે અને તે અહીં હાજરમાં છે. તો રાજાએ કહ્યું કે ક્યાં છે? તો તે રાજકુમાર પાછળ વેશપલટો કરીને હતો, તેણે તેમને બતાવી દીધો. રાજાએ પણ તે રાજકુમારને ઓળખી લીધો અને રાજકુમારે પણ બધી વાત રાજાને જણાવી. તો રાજા ખુશ થયા અને આ રાજકુંવરના ધામધૂમથી તેની સાથે લગ્ન કરી દીધા અને ખુશીથી રહેવા લાગ્યા. પરંતુ રાજકુમારને પહેલું શિયાળ યાદ આવ્યું અને તે શિયાળને મળવા માટે જંગલમાં ચાલ્યો ગયો. તો ઘણી શોધખોળ પછી શિયાળ તેમને મળ્યું અને રાજકુમારે તેને કહ્યું કે મિત્ર, તું મારી સાથે ચાલ અને મારા મહેલમાં રહેજે, તારા કારણે હું સુખી છું. તો શિયાળે કહ્યું કે હું શિયાળ નથી, પરંતુ તમે જે રાજકુંવરી લાવ્યા છો તેનો મોટો ભાઈ છું અને મારી ઉપર એક જાદુગરે જાદુ કર્યો છે એટલે હું શિયાળના રૂપમાં ફેરવાઈ ગયો છું. તો રાજકુમારે કહ્યું કે તેનો ઉપાય શું છે? તો શિયાળે કહ્યું કે મેં તમને કહ્યું હતું કહ્યું હતું કે મને તીર મારી મારી નાખશો તો હું ફરી રાજકુમાર બની જઈશ. તો રાજકુમારે તેવું કર્યું, પોતાના તીર વડે શિયાળને મારી નાખ્યું. જેવું શિયાળ મરી ગયું કે ત્યાં એક રાજકુમાર પ્રગટ થયો અને તે રાજકુમાર બંને રાજકુંવરો ગળે મળ્યા અને બંને પોતાના રાજમહેલમાં આવ્યા અને આ રાજકુમારને જોઈ રાજકુમારી પણ ખૂબ જ ખુશ થઈ ગઈ. થોડા દિવસો મહેલમાં રહ્યા પછી રાજકુમાર પોતાના રાજ તરફ રાજમાં ચાલ્યો ગયો. આ રીતે આ વાર્તા અહીં પૂર્ણ થાય છે અને જો અમારી વાર્તા સારી લાગી હોય તો લાઈક કરજો અને કોમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા હોય તો એક નાનો એવો અનુરોધ કરું છું કે ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો. મિત્રો, આવી વાર્તા બનાવવામાં બહુ જ મહેનત કરવી પડે છે, તો મહેનતના ફળ સ્વરૂપે ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો. જય માતાજી મિત્રો.